જય ગિરનારી મિત્રો, આવો અનુભવ પહેલી વાર થયો છે કે હું જાઉં છું રાજકોટથી અમરેલી, બે ત્રણ મંદિરના દર્શન કર્યા, એનો વિડીયો તો મૂકાય છે, પણ હવે જે હું અત્યારે જાઉં છું રસ્તામાં એક મહાત્મા ચાલીને જતા હતા અને આપણે મેં જોયું, મેં કીધું આ બાપુ વ્યવસ્થિત છે અને અમને કાંઈક ટૂંકમાં એના હાથ ઊંચો કર્યો એટલે અમને લાગ્યું કે બાપુને આગળ લગીને જવું હશે, બેસાડી લઈ, અને બેસાડી લીધા. પછી વાતોમાંથી વાતોમાંથી ખબર પડી કે બાપુ એક જગ્યાના મહંત છે અને આ એ જગ્યા ઉપર બાપુ કે તમે આવો અને દર્શન કરો મહાદેવના. તો એ બાપુ ભેગા થઈ ગયા છે. હવે એના આશ્રમ તરફ જઈ રહ્યા છીએ. અત્યારે એમનો આશ્રમની ચાવી અહીંયા છે અને ક્યાં ગામમાં શું ક્યાં શું મને યાદ નથી, કુટવડા કુટવડા કે એવું કાંઈક ગામ છે. બાકી પાકું Location નીચે લખી દઈશ અથવા ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. અત્યારે આપણે જાય છે ને એ દુધેશ્વર મહાદેવ મંદિર જાય છે, જે ખૂબ જ પ્રાચીન મંદિર છે. બાકી આપને કાંઈ ખબર નથી. ફાઇનલી પહોંચી ગયા આશ્રમે. આવો આખો રસ્તો છે, આવા રસ્તેથી આપણે થઈને આવ્યા છીએ. અને અહીં કહું ને તો નજીકમાં લીલોડાનો ડેમ છે અને આખું વાડી ખેતરવાળો રસ્તો છે. ગાડા કેળાવાળા રસ્તામાંથી થઈને આપણે પહોંચી ગયા છીએ દુધેશ્વર મહાદેવ મંદિરે. બાપુ તો અંદર ગયા દૂધ લઈને અને હવે આપણે દર્શન કરાવું. અને ભગતે છે જ્યાં બાપુની સેવામાં હોય છે. ગાડી મૂકી દીધી છે અહીંયા, બાપુને મૂકીને પછી આપણે સત્સંગ કરીએ છીએ. અને પછી એમ થયું કે નહીં, તમને એ પણ આ જે મંદિર છે, આ મંદિરની એક ઉર્જા છે, આ મંદિરનો એક પાવર છે અને એક અલૌકિક શાંતિ છે આ જગ્યામાં, તો એના પણ તમને દર્શન કરાવું એટલા માટે હવે તમને આખો વિડીયો બતાવું છું, આખી જગ્યાના દર્શન કરાવું છું. આ રસ્તો આપણે આવ્યા, આપણે ગાડી મૂકી અને આ સામે જે મંદિર છે ને એ ભોળાનાથનું મંદિર છે. અહીંયા બાપુએ નાનું કૂવા જેવું કરેલું છે, કૂવો તો નથી પણ એક પ્રકારનું પાણી માટેની વ્યવસ્થા કરી છે. આ બાપુનો રહેવા માટેનો આશ્રમ છે. સામે ગૌશાળા બનાવવાની છે બાપુને, સામે હનુમાનજી મહારાજ અને આ વૃક્ષની નીચે પણ ઘણા બધા દેવી દેવતાઓ છે. અને પહેલાં આપણે ભોળાનાથના દર્શન કરીએ અને સાથે સાથે બીજા બધા દર્શન કરાવું, પછી આપણે બાપુ હારે ઘડીક સત્સંગ કરીએ અને બાપુનો જે મોજ છે, બાપુની ફકીરી છે, એના વિશે પણ માહિતી લઈએ. અહીંયા જે બાપુ છે એ સરવણગીરી બાપુ આ જગ્યામાં છે. અહીંયા નંદીજી, કાચબાજી, ગજાનન ગણપતિજી, હનુમાનજી. અને હવે તમને શિવલિંગના દર્શન કરાવો, જે કહેવાય કે ખૂબ જ પ્રાચીન અને ખૂબ જ અલૌકિક શિવલિંગ. આવી શિવલિંગ બહુ ઓછી જગ્યાએ જોવા મળે છે. જો આ શિવલિંગ આખું લિંગ સ્વરૂપે, નીચેનું આખું થાળું તમે જુઓ, આખું ગંગાજીનો પ્રવાહ જુઓ, એક અલગ પ્રકારની શિવલિંગ છે. અને આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે, જેના તમે દર્શન કરી રહ્યા છો. પાછળ કાર્તિક સ્વામીજી, ઉપર મા પાર્વતીજી, ભગવાન ભોળાનાથના ફોટારૂપી દર્શન અને પૂજાપાની વસ્તુઓ રાખેલી છે. આ શિવલિંગના દર્શન કર્યા. કેવી શિવલિંગ લાગી કોમેન્ટમાં જરૂર જણાવજો.
અને હવે આપણે બીજા દર્શન તમને કરાવું. આ જગ્યામાં જે છે એ અત્યારે આપણે ભોળાનાથને એક લીટીમાં યાદ કરીએ તો ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાન મૃત્યુર્મુક્ષીમામૃતાત જન્મ મૃત્યુ જરા વ્યાધિ પીડિતમ કર્મ બંધને મૃત્યુંજય મહાદેવ ત્રાહિ મામ શરણાગતમ હર હર મહાદેવ હર. મંદિરમાં પ્રવેશતાની સાથે છે ને અહીંયા ભૈરવ દાદાનું સ્થાન છે બે સાઈડ, મંદિરના રક્ષક બે ભૈરવ દાદા. આ બાજુ હનુમાનજીની નાનું મંદિર છે અને આખું અલૌકિક પ્રાકૃતિક આનંદ. અમરેલીનો છેડો કહેવાય, રાજકોટનો છેડો કહેવાય, છેડાનું આ ગામ છે. ગામનું નામ હું પૂછી લઈ. અહીંયા એક બાપુએ ચીપિયો નાખ્યો છે, એટલે અહીંયા કદાચ ધૂણો બનાવવાની બાપુની તૈયારી છે. અહીંયા એક નાનું હવનકુંડ જેવું છે અને અહીંયા છે હનુમાનજી મહારાજ, જે કહેવાય કે હનુમાનજી મહારાજની સામે અને ભોળાનાથની સામે અહીંયા ધૂણો બનાવે છે. મહાકાલી માતાજીનું સ્થાન છે. મહાકાલી માતાજીનું અહીંયા ટૂંકમાં ભવિષ્યમાં વ્યવસ્થિત મંદિર બનશે અને ત્યાં નાની મૂર્તિ રૂપે દર્શન રાખ્યા છે. અહીંયા ગૌશાળા અથવા તો ધૂણો બાપુને જે મોજ આવી બનશે.
ગામ સુકવળા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી. એમાં અમારે આ જગ્યા આવેલી છે. નામ છે DudheswarMahadev. મહાદેવ પહેલથી જૂના છે, અમારે પૂર્વજનકના, અમારા દાદા પરદાદા તેદુના. જગ્યાનો ઇતિહાસ બહુ સારો છે. આ સાધુ સંતો પણ રહી ગયા છે. અમારે એક પહેલાં બાપુ હતા, એ મલમ બનાવતા હતા. આપણે દેશી ચામડીનો રોગ જે આવે એ ઘણા સમય અહીં રહી ગયા. ત્યાર પછી જયંતિગીરી બાપુ પણ અહીં રહી ગયેલા. ત્યાર પછી અમારા બાપુ આવ્યા. ત્યાર પછીની જગ્યામાં ઘણો પણ સુધારો છે, સારું છે. અને મહાદેવનું કામ એટલું અતિ ઉત્તમ છે. જો કે અમે તો અહીં જન્મા તેદુના જોઈ જ છીએ. અમારા દાદા પરદાદા, અમારા બાપુજી એ પણ વાતું કરતા હતા કે આ પ્રાચીન જગ્યા છે એમ. જે ભોળાનાથ પહેલાં જે મહાશિવરાત્રિ હોય ત્યારે એક અનોખો પ્રકાશ મંદિરમાં પડતો હતો. ઘણા એને જોવા મળ્યો છે. જો કે અમે તો હજી સુધી નથી જોયો, અને એવો આત્મવિશ્વાસ અમારો ખરો કે અહીં મહાદેવ છે ખરા એમ. બાજુમાં હનુમાનજી જાગૃતિ મહારાજ, હનુમાનજી મહારાજનું મંદિર પણ છે અને બજરંગદાસ બાપાની જગ્યા પણ છે. બહુ અતિશય ભવ્ય મંદિર છે એમ, અને બહુ જગ્યા સારી છે એમ.
અને આપણે અહીંયા આવવું હોય તો કઈ રીતે આવી શકાય?
DudheswarMahadev ना सुबह के वक्त में 8 बजता हो तो सूर्य ना प्रकाश लिंग ऊपर पड़ता है।
હા બાપુ, વાહ બાપુ વાહ.
8 बजे, 7:15 से 8 बजे के बीच में डायरेक्ट
હમ હમ સૂર્યનો પ્રકાશ પડે.
प्रकाश पर दर्शन करे।
વાહ ભાઈ વાહ. અને આપણે આ જગ્યા ઉપર આવવું હોય તો કઈ રીતે આવી શકાય?
આપણે આવવું હોય તો ઉંટવડથી સિંગલ પટ્ટી છે, ત્યાંથી રાયપર આવશે, પછી સુકવળા, સુકવળાથી 2 કિલોમીટર કાસો રસ્તો છે.
હમ
કોઈ બીને આવવું હોય જસદણથી પણ આવી શકાય અને બાબરાથી પણ આવી શકાય.
હમ
અને આ બાજુ જગ્યાની બાજુમાં માખણીયા ગંગા નદી છે એમ, જે
હમ
માખનિયા ગંગા.
હમ વાહ
કાયમિકને માટે વહેતી હોય એમ, જ્યાં મહાદેવના શરણ પખાડે છે.
વાહ. એટલે માખણિયા કહેવાતી છે.
માખણીયા ગંગા નદી તરીકે ઓળખાય એમ.
વાહ.
હાલો તો પછી આપણે અહીંયા જઈ.
ચલો હાલ.
અત્યારે બાપુના આશ્રમની અંદર ટૂંકમાં કક્ષની અંદર આવ્યા છીએ, જ્યાં અખંડ જ્યોત અહીંયા ચાલુ છે, જ્યાં તમે દર્શન કરી શકો છો. નાવડી જ નાની એવી ઓયડીમાં બાપુ રહે છે. આમાં જ બધું ટૂંકમાં બધી વસ્તુ પડી હોય છે. ભંડારે અહીંયા, આસને અહીંયા, કૂવાનું અહીંયા, બાપુની મોજે અહીંયા. એ બાપુની અલગારી મોજ છે. બાપુ હાલીને આવતા હતા નહીં બાપુ? બાપુ હાલીને આવતા હતા અને કહેવાય ગિરનારી ગિરનારી થઈ ગયો. ગિરનારી બાપુ અહીંયા સીધા ગિરનારીમાં અહીંયા ભેગા થઈ ગયા. જય
જય સિદ્ધો નારાયણ મહાદેવ.
બાપુ. અહીંયા શું કરવાનું છે?
હવે મહાદેવ ને ખરે આ પથ્થર હોય ને પિંડીમાં તો એ ફસી ગયા ના.
હમ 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 હા, કઈ જગ્યાએ છે? વચ્ચે?
देखो इतिहास लगाओ, इतिहास ये बाजू साफ दिखावे दिखावे।
ઓહો, હા હા. અને એ ટૂંકમાં શિવલિંગ ફસાઈ ગઈ છે એમ ને?
हाँ तो
અરે વાહ, એટલે એનો અભિષેક કરો બાપુ.
ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિવર્ધનમ ઓમ બિલ્લેશ્વર મહાદેવ કી
જય. વાહ
अब 1 2 3 બ્રહ્મા વિષ્ણુ મહેશ્વરમ સાક્ષાત બિલ્લેશ્વરમ.
વાહ વાહ, હર હર મહાદેવ.
એ તો કાંઈ કોઈ વસ્તુ ખરીદવે નહીં જવાનું.
બધું અહીં ને ભોળાનાથ.
હે મહાદેવની ત્યાં
હા,
બસ આપણે ભાવ की જરૂરત है उन्हें.
બસ બસ.
બેન કહીએ તો આ વસ્તુ એના કા નથી, એના સબ હે. તમે કાશી કે બાપ હે એના પર જગહ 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 ના માનતા મોટો થાય
વાહ. અહીંયાથી બાપુ સાથે અને ભગતો સાથે આપણે જઈ રહ્યા છીએ માખણીયા ગંગા નદી તરફ.
એને કા વેલે.
બાપુને ભગત આવી ગયા છે, સ્નાન કરવાની તૈયારીમાં છે. આખું વાડી વિસ્તારવાળું, જંગલવાળું આ વિસ્તાર છે. માખણીયા ગંગાનો આખો વ્યૂ છે. એકદમ અત્યારે ચોમાસાની સિઝન છે એટલે ખૂબ જ સુંદર પાણીનો આમ કહેવાય કે ધાર ચાલુ છે. હવે આ કેડીમાંથી આપણે આજે બાપુ છે ને એમના ગુરુ પણ એવા સિદ્ધ મહાત્મા થઈ ગયા, જે નેપાળી બાપુ તરીકે ઓળખાય છે. એમના શિષ્ય છે એટલે એમાં કાંઈ કાંઈ ઘટે નહીં.
રામ જય રામ જય.
બાપુ જાય સ્નાન કરવા. બાપુને ચીકણું નહીં ભાઈ?
अब देखना
હા, એટલે એટલે જ હાવેણો લીધો ને.
भाई, कम से कम 50 में गुजर गया गांड उधर। एक बात कह रहे, हम गिरनार में रहते थे, सुनो
વાહ, બાપુ બે ગયા ડેમના પાળે અને સ્નાન કરવા બેસી ગયા છે.
डबल गंगा बह रही है, फिर आ रही है।
અને અહીંયા છે ને જો અહીંયા ગંગાજી પ્રગટ થાય છે, તમને દેખાતું હોય તો. આખો આ ક્યાંથી આવે કોઈને ખબર જ નથી.
गौमुख लगवा दे
આ ઢોરામાંથી ક્યાંથી આવે ને કાંઈ ખબર નથી.
ધોરામાં જ આવે.
અહીંયા ટૂંકમાં એનું સ્વરૂપ અહીંયા દર્શન થાય છે. અને બાપુ આ માખણીયા નદીમાં સ્નાન કરી રહ્યા છે.
गौमुख लगवा दे।
બાપુ સ્નાન કરીને આવી ગયા છે અને અહીંયા જે પાણીનો ધોધ તમને દેખાય ને અહીંયા, એ અહીંયા પાણી હોય કે ન હોય પણ અહીંયા પાણી ચાલુ હોય. આ સીધું આપણે કહું ને તો મહાદેવના સાનિધ્યમાંથી સીધું અહીંયા ગંગાજી પ્રગટ થયા છે.
ये यहीं रहने दो।
એમાં ગંગાજી છે, આ બાપુ છે, બાપુની ફકીરી છે, આનંદ છે, મોજ છે. આ જગ્યામાં અંદાજે વાત મળી ને ત્યાં લગીને 80થી 90 સાધુ અહીંયા ફરી ગયા છે અને બધા સાધુઓને કાંઈક ને કાંઈક અનુભવ થયો છે. પણ એમાં કોમન અનુભવ કહું ને તો બધાને પ્રકાશ રૂપી દર્શન થયા છે એવું મને અહીં જાણવા મળ્યું છે. અને આ એટલી પ્રતાપી જગ્યા છે, એટલી ભજનાનંદી જગ્યા છે કે અહીંયા ઘણા બધા લોકો, ઘણા બધા સાધુઓ ભજન કર્યું, પણ આ જગ્યા જેને સ્વીકારે એને સ્વીકારે છે, બાકી કોઈને સ્વીકારતી નથી. અડધી રાતે ભાગવું પડે છે. અને એવું પણ કહેવાય છે કે નાગ નાગણી સ્વરૂપે અહીંયા ભગવાન ભોળાનાથની પૂજા કરવા માટે આવે છે. અને આ હોડલો તમે જુઓ કે ઘૂર એકદમ નીચો અને બાપા સીતારામનું સ્થાન છે. નાનું એવું દત્ત મહારાજનું કે કયું સ્થાન હોય એવું લાગે છે. મહાકાલી માતાજીનું સ્થાન છે. હા, એ આખો વડલો છે. એવી આ દુર્લભ જગ્યા ઉપર આપણે આવ્યા છીએ. Location મળશે તો નીચે ડિસ્ક્રિપ્શનમાં મૂકી દઈશ. ખરેખર જો તમારે કાંઈ કરવું હોય, તમારે કાંઈ તમને એમ થતું હોય, અંદરથી ઉગતું હોય કે મારે કાંઈક કરવું છે કોઈ આશ્રમ માટે, કોઈ મંદિર માટે, કોઈ જગ્યા માટે, તો આ જગ્યા બેસ્ટ છે. આ મારો મંતવ્ય છે, તમારો અલગ હોઈ શકે. વીડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો. જગ્યા ગમી હોય તો તમારો અભિપ્રાય દેજો. બાકી જય ગિરનારી, હર હર મહાદેવ, આદેશ આદેશ અલખ નિરંજન, નમો નારાયણ.